નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જીરું અને વરિયાળી બંનેના ભાવ જાણવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો અને દરરોજે દરરોજના તાજા જીરું અને વરિયાળીના ભાવ જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, હાલ આજે જીરુના વાયદામાં 1010 રૂપિયા વધીને વાયદો 26,445નો હતો. તો વરિયાળીના ભાવની વાત કરીએ તો હાલ તેમાં પણ આજે મને 100 રૂપિયા જેટલો સુધારો જોવા મળ્યો હતો. તો ચાલો જાણી લઈએ આજના વરિયાળીના સૌપ્રથમ બજાર ભાવ. રાજકોટ 1725થી 1726, વાંકાનેર 1505થી 1760, પાટણ 1700થી 2101, મોડાસા 2200થી 3200 રૂપિયા, પાલનપુર 1300થી 5000, તલોદ 1970થી 3850, કપડવંજ 1500થી 2700, સતલાસણા 2700થી 5500, ઊંઝા 1300થી 7025 રૂપિયા. તો હવે જાણીશું જીરુના બજાર ભાવ. રાજકોટ 4300થી 5300, ગોંડલ 3401થી 5200, જેતપુર 4550થી 5086, બોટાદ 4090થી 5415 રૂપિયા, વાંકાનેર 3450થી 5232, અમરેલી 2000થી 5140, જસદણ 4100થી 5100 રૂપિયા, કાલાવાડ 4700થી 5040 રૂપિયા, જામજોધપુર 4250થી 5291, જામનગર 3000થી 5115, મહુવા 4735થી 5100, જુનાગઢ 4100થી 5100 રૂપિયા, સાવરકુંડલા 4300થી 5500, મોરબી 4550થી 5150, રાજુલા 4400થી 4870, બાબરા 4225થી 5275 રૂપિયા.